ઉપલેટા તાલુકામાં આજે અહીંના પોલીસ સ્ટેશન ખાતે આગામી મહોરમના તહેવારને અનુલક્ષીને શહેરના હિંદુ મુસ્લિમ આગેવાનોની એક મિટિંગ બોલાવવામાં આવેલ જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર એલ આર ગોહિલે બંને કોમના આગેવાનોને શાંતિ જાળવવા અપીલ કરેલ હતી. આ મિટિંગમાં પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડીયા સોના ચાંદી એસોસિએશનના ઉપપ્રમુખ જયેશભાઈ ભીંડી કટલેરી એસોસીએશનના પ્રમુખ કડવા પટેલ સમાજના પ્રમુખ ગોપાલભાઈ ઝાલાવાડીયા યુવા ઉદ્યોગપતિ અલ્પેશભાઈ વોરા જિલ્લા ભાજપના જયેશભાઈ ત્રિવેદી વિનુભાઈ ઘેરવડા રમણીકભાઈ ગજેરા એડવોકેટ જયેશભાઈ વસંત વિઠ્ઠલભાઈ સોજીત્રા મુશલીમ સમાજના લાલો શેખ હનીફ કોડી શાહનવાજ બુખારી હારૂન માલવીયા સબીરમીંયા પ્રમુખ તાજીયા કમિટી રસીદભાઈ શિવાણી સહિત પત્રકારો વિગેરે હાજર રહ્યાં હતા. રીપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા.